તરાજ ગામે ડમ્પરમાંથી ડીઝલ ચોરી કરતા ત્રણ ઇસમોને રૂપિયા 5.33 લાખથી વધુના મુદ્દામાલ સાથે ત્રણને પલસાણા પોલીસે ઝડપી લીધા.
પલસાણા પોલીસનો સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ મેરુભાઈ રમેશભાઈ તથા નિલેશભાઈ જગદીશભાઈને સંયુક્ત બાતમી મળી હતી કે તરાજ ગામની સીમામાં આવેલ પલસાણાથી સચિન જતા નેશનલ હાઈવે નંબર 53ના સર્વિસ રોડ ઉપર ડમ્પરની ડીઝલની ટાંકીમાંથી ડીઝલ ચોરી કરે છે. તેવી બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા ડમ્પરમાંથી ડીઝલ ચોરી કરતા ચાલક મનસુખ ચંદ્રેશ્વર પાસવાન, જનક અદાલત યાદવ અને ચોરીનું ડીઝલ લેનાર હરેકૃષ્ણ એપાર્ટમેન્ટ, બાલાજી ગ્રીન સિટી, કડોદરા ખાતે રહેતા બિરેન્દ્ર પ્રભુસિંહ રાજપૂતને 80 લીટર ડીઝલના કેરબા ભરેલી સફેદ કલરની સ્વિફ્ટ કાર, ત્રણ મોબાઈલ અને રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા 5,33,160ના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. પ્રશાંત પટેલ, AB48 news, Bardoli.